વાંકી ગામે પવનચક્કીના રસ્તા બાબતે ગ્રામજનોનો વિરોધ, આવતીકાલે પ્રાંત અધિકારી સાથે બેઠક. મુંદ્રા તાલુકાના વાંકી ગામે પ્રાઇવેટ કંપનીની પવનચક્કી લખાઈ રહી છે, જે કંપનીની માલિકીની જમીનમાં છે, પરંતુ ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે અત્યારે જે રસ્તો બનાવ્યો છે તે પશુઓ માટે ચરિયાણની જમીન છે અને આ ખેતરનો રસ્તો અન્ય જગ્યાએથી છે, તો તેના અસલ રસ્તા ઉપરથી પસાર થઈ આ જમીન પશુઓના ચરિયાણ માટે અનામત રાખવામાં આવે તેવી ગ્રામજનોની માંગણી છે. આ બાબતે આજે ફાઉન્ડેશનનો કામ ચાલુ હતો તે દરમિયાન ગામ લોકો સાથે મુંદ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ ગઢવી, શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, નવીનભાઈ ફફલ, સુરેન્દ્રસિંહ જાડેજા તથા મુંદ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા સ્થાનિકે પહોંચી રજૂઆત કરી હતી.
જમીન રસ્તો નિયમ પ્રમાણે, ટીપણ પ્રમાણે રાજમાર્ગ જો એ કે
ઉભી જા એમ બાપુ.
ભાઈ.
અજી છે ઈડા લેજો, ઈડા લેજો, ઈડા મોકલ લાયો.
ગુજરાતી કે કચ્છી?
કચ્છી કચ્છી ગયો.
આજે અત્યારે ડિસ્પ્યુટ અમારી પાસે જે છે એ છે, આ ટાવર્સમાંથી જે શોર્ટકટ એ લોકોના મોટા વાહનો છે આવવા જવા માટેની જે જગ્યાઓ છે, એ જે પરિપત્ર હતો અને પરિપત્રના અહીંયા આગળના વખતે પણ આપણે પરિપત્ર બતાવ્યો હતો અને કાલે જે જવાબ દીધો છે, જે ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર પ્રશ્ન પૂછ્યા હતા એ પ્રશ્નોના તરત મુદ્દાસર જવાબ જે ત્રણ આપ્યા છે એમાં સ્પષ્ટ જ લખેલું છે અને એમાં ફરીથી અમે એ લખ્યું છે કે જે રાઇટ ઓફ વે આ મોટા તંત્ર છે એ જ્યાં ત્યાંથી ગામડાના અંદરના માર્ગોથી આવી ના શકે, એટલે જે સીધો રોડનું કનેક્શન છે ને એમાં વચ્ચે જો ટાવર્સ આવતું હોય તો એ વચ્ચેના ટાવર્સનો ઉપયોગ કરીને જઈ શકે છે. આ સ્પષ્ટ રાઇટ ઓફ વેનો જે મળવાપાત્ર છે એનો આ પરિપત્રનો અને અમારો જવાબ મામલતદારની સહીથી ગઈકાલે જ અમે આપ્યો છે અને એ પરિપત્રો આમાં સામેલ છે.
વાંચ્યો તો વાંચ્યો.
પરિપત્ર નહીં.
હા, એમાં છે.
બિડાણ સામેલ છે, પણ બિડાણ છે.
બિડાણ વોટ્સઅપમાં કદાચ મોકલી દઈએ અને આમાં લેટરમાં સામેલ છે, બધા જ પિન મારેલા હતા એમ જે જવાબો છે એ પંચાયતના હશે.
એ હેતરના
પંચાયતે જે લેટર પેડ ઉપર પંચાયતે પૂછ્યું તો પંચાયતને અમે જવાબ દીધો છે. તમારા પ્રશ્નો હતા નહીં એટલે તમને જવાબ દેવાનું કોઈ કારણ નથી.
ના, ખબર તો હે તો જવાબ મણી
અહીંયા પંચાયત નથી ને, પંચાયત
કોપી હોતી ને.
પંચાયત એ આખો ગામ આ પંચાયત.
ગ્રામ સભાનો હતો ને.
પંચાયત ક્યારે છે? ગામ છે તો પંચાયત છે.
આ ગ્રામ સભા કહેવાય, ગ્રામ ભેરું થાય ગ્રામ સભા. ગ્રામ સભાના કાંઈ સિંગના તો હોય નહીં ગ્રામ સભા.
તો એ કાગળિયા ભેગા છે ઈ જે બિડાણમાં દીધા.
ત્યાં હોય ને, ત્યાં હોય પંચાયત લીધા હોય.
ખાલી આપણે મોકલ્યો છે.
ના, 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 બિડાણ એમાં છે.
સરપંચ નથી મોકલી.
અચ્છા, તમને નહીં
તમારા ભેગા અહીંયા આવ્યા ડિસ્પ્યુટ વાળી જગ્યા, તો કોપી હોત સાહેબ તો ખરાઈ થઈ ગયા ને કે તમે બિડાણમાં શું શું દીધું?
બિડાણમાં છે, અમને બતાવો, તમને બિડાણ છે.
હેનમે ડેવલપરને WTG transmission મૂકવા માટે રાઇટ ઓફ વે મળવા પાત્ર છે. એ કોઈ ટ્રાન્સમિશન ના
ટ્રાન્સમિશન લગભગ WTG એટલે બધી જ વે માં જેટલું આવતું હોય એટલું હોય. ખાલી ટ્રાન્સમિશન એટલે ઓલું તમે કહો કે ટ્રાન્સમિશન લઈ આવી જ મૂકે, બાકીની વસ્તુ ના મૂકે, એવું ના હોય પછી એમ.
ટ્રાન્સમિશન અલગ વસ્તુ હે અને
WTG એટલે વેટેડ
કન્સ્ટ્રક્શન અલગ વસ્તુ
વેટેડ ને લગતી દરેક વસ્તુ.
આ અરજી મળેલ છે તો એનું નિરાકરણ નથી, તો એ અરજી શેના માટે?
ઈ એના વીજ રેસા અને જે લાઈન જશે ને એનું ઈ અલગ વસ્તુ છે.
એની તમે મંજૂરી, અરજીની મંજૂરી આપી એમને,
હા, એની અરજી પ્રોસેસમાં છે એ બધી.
તો ત્યાં સુધી
ઈ આ વે નો નથી, આ રસ્તો અલગ છે અને ઈ તો એની જે વીજ રેસા લઈ જશે ને એની અરજીની વાત છે.
થાંભલાઓ.
થાંભલાઓ એના થાંભલાઓ ક્યાંથી નીકળશે, થાંભલાઓનો વે ક્યાંથી નીકળશે, એની મંજૂરી છે, ઈ લેવી પડે. રસ્તાની મંજૂરી લેવી પડે નહીં.
આમાં
2004 વાળો આપણે ડિસ્કસ થયો તો એના ઉપરથી
આમાં ચોખવટ કરી દેવી જોઈએ કે કન્સ્ટ્રક્શન કામ માટે
દરેક વસ્તુની ચોખવટ તમે માંગો તો દરેક વસ્તુની ચોખવટ ના હોય. તમે કાલ સવારે બીજી કોઈ વસ્તુ લઈ આવશો કે હજી આ ટ્રક આવે છે એની કન્ફર્મ કરો, હજી તમે આ નાનકડી ગાડી લઈ આવશો એનું કરો, તો એ બધી વસ્તુ પોસિબલ ના હોય. પરિપત્ર એટલે પરિપત્ર,
બધાને લાગુ પડે, બધી જગ્યાએ લાગુ પડે કે માત્ર આ
જગ્યા ના, બધી જગ્યાએ ગમે તે
CFS માં, ગૌચરમાં, જલપરામાં નથી લીધો રસ્તો, મામલતદારનો લેટર પડ્યો.
ગૌચરમાં ન લઈ શકે, ગૌચર નથી,
ખાલી ટાવર્સ જ છે, આગળ આવે છે, ગૌચર આવે છે.
ટાવર્સ જ ટાવર્સ એ બીજા પોઈન્ટ અલગ હશે, બીજા પોઈન્ટ હજી કોઈ ગયા નથી. આ પોઈન્ટની વાત છે, અમે આ પોઈન્ટને લાગતા વળગતા ત્યાં સુધી આવ્યા છીએ અને આ પોઈન્ટ માટે અમે તમને કહીએ છીએ એ વસ્તુ હશે ત્યારે એનું પણ બધું લેખિત લઈ લેશું આપણે.
ચોખવટ પરિપત્ર જ પેલા મળ્યો નહીં, હુકમ ના મળ્યો અસાંખે કે પણ જે હુકમ કલેક્ટર
તમે લેખિત માંગ્યું નથી. આપણે ત્યારે વાત હતી કે તમે લેખિત માંગો તો તમે લેખિત મળશે, એ જ વાત હતી છેલ્લે આપણે ઉભા હતા ત્યારે.
ગ્રામ પંચાયત નહીં, અત્યારે
તમે કોઈના લેટર પેડ ઉપર માંગ્યું હતું, જેના લેટર પેડ પર માંગ્યું હતું એ ઓથોરિટી આપ્યું છે.
અત્યારે કામ થતું હોય તો ફરી પાછો લેટર પેડ અત્યારે આપેલ છે પ્રાંતશ્રીને અત્યારે આપેલ છે.
અત્યારે આપેલ અલગ વસ્તુ, અત્યારે આપણે તો કાલ ઉપર મૂકવું
કાલ ઉપર જ મૂકીએ છીએ, કાલ ઉપર મૂકીએ છીએ. એનો મતલબ અત્યારે કામ અહીંયા ને અહીંયા ઊભું રહે, એ અમારી માંગણી છે.
અલગ વસ્તુ છે.
એ અમારી માંગણી અમારી માંગણી છે.
લખી છે તો પ્રાંત પાસે માંગણી પ્રાંત પાસે
ત્યાં સુધી કાલે બેઠક ન થાય ત્યાં સુધી કામ આગળ વધે નહીં.
એ હવે તમારો ત્યાંનો વિષય છે, અમારો વિષય આટલે પૂરતું છે. અમારે અમે જેને લખ્યું હતું, જેને અમને લખ્યું હતું એને અમે જવાબ આપ્યા છે.
એક તબક્કે મેટર ઉગ્ર બને તેવું જણાયું હતું. પોલીસ બંદોબસ્ત સાથે કામ ચાલુ હતું. છેલ્લે નાયબ મામલતદાર વિશ્રામભાઈ ગઢવી, સર્કલ ઓફિસર ગોર સાહેબ ઉપસ્થિત રહી આવતીકાલે પ્રાંત કચેરી ખાતે બંને પક્ષો, કંપની અને વાંકીના ગ્રામજનો સાથે બેઠક કરી યોગ્ય નિકાલ કરવામાં આવશે. Kasam Khalifa, News11 Gujarat, Mundra, Kutch.
હવે
શક્તિસિંહને એમની રજૂઆત અને આ જેટલી જેટલી અમારી શરતો, અમારો પરિપત્ર, અમારું ફોરવર્ડિંગ, આ લોકોના જેટલા લેટર્સ છે એ બધાની સમજૂતી અને સમજણ માટે કાલનો એક દિવસ આપણે રાખીએ છીએ કે ભાઈ કાલના દિવસ માટે તમને હજી આમાં કંઈ એમ ડાઉટફુલ લાગતું હોય કે અમે જે ફોરવર્ડિંગ લખ્યો છે કે અમે કંઈ લખ્યું છે એમાં તમને હજી સમજણ નથી કે તમને એવું કહેવા તાત્પર્ય હોય તમારું કે ભાઈ આમાં આ કોલમ અધૂરી છે કે આ શરત અધૂરી છે કે આ શરત આવું કહેવા નથી માંગતી તમે આવું કરાવો છો, તો કાલે બેઠક રાખીએ, તમારા ત્રણ ચાર પ્રતિનિધિઓ સાથે બેસીએ, જેટલા હુકમ છે, જેટલા હુકમની શરતો છે, અમારા ફોરવર્ડિંગમાં જેટલા અમે પરિપત્રો લખ્યા છે એમના જે સમજૂતી છે એમની સાથે કાલે ડિસ્કશન કરી લઈએ. તમે જે માણસો નક્કી કરો એની સાથે બેસવાનું થશે અને એ બેસી અને પછી આગળ કામ ચાલુ થશે. અત્યારે એવું જ અત્યારે ડ્રોપ કરો બધા, બરોબર ને? ડ્રોપ કરો અત્યારે.
એ ગાલ પહેલા કહેવાય છે કામમાં વર્ષ સ્થગિત રાખો તો સવારે બેઠક થઈ પછી કામ ચાલુ રહો.
આમ આયોજન નહીં,
ચાલુ રાખો. શક્તિભાઈને કીધું કે એમને કહેવાથી રાખી તમે એક દી રહી જાઓ ને કામ તો ચાલુ રાખવાનું.
આજ કાલ આપણે બેઠક ના થાય ત્યાર સુધી બંધ.
એ વાળી ગાલ ન કરી, સમજોતો હો પાંજો સમજોતા પ્રમાણે ગાલ
મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ હતી આપણી.
એ નહીં વરી ચર્ચા થઈ પાંજી વરી સમજૂતી થઈ વરી ચવંદા જે તો કામ તો ચાલુ જ રહે.
ના ના, હાણે એનું
અમારી સાહેબની વાત થઈ અત્યારે એ હિસાબે આપણે કહીએ.
એ વાત ઉપર આપણે કાયમ રાત્રે કોઈ કામમાં પ્રોગ્રેસ થાય નહીં, કાલે એસડીએમ સાહેબ કને આપણી બેઠક બરોબર.
એ તો વાત છે જ
અહીં છૂટા ને અસી છૂટા
હવે ઘણી ઘણી સવારે
કાલ નિરાકરણ
વિશ્રામભાઈ, આ વિશ્રામભાઈ, ગામ બરે કે નરો?
બરાબર બરાબર.
શંકા વિન શંકા એનું સમાધાન કરે જો પા મણી કમ હે.
રાત જો કોઈ ન વે પૂ હતે
અસી હેતે કોઈ જાત જો ઈને ગામ જી લાગણી માંગણી તે માંડી આયા આયું. કોન્ટ્રાક્ટર થી મતલબ ના હે, અસાંખે તંત્ર થી મતલબ હે. ગામ વેરે કે શંકા હે, શંકા જો સમાધાન ઈ હે કે પાકે કાલ વણીને બેઠક કેણી હે તો મશીનરી હેવર આની અનેક જગ્યા ખણી ગયો બરોબર. એટલે જ્યાં સુધી પાંજો નતો થયો ત્યાં સુધી કામગીરી સ્થગિત રાખીને હતી. કાલ પા ચર્ચા કરે ગામ વેરે કે વિશ્વાસ ન કરો જેકો એની जी માંગ હે, રાય હે, કંપની સામે સાહેબ સામે રખદા.
પ્રાંત સાહેબ સાથે બેઠક જો નક્કી થઈ હોય
હા તો હાણે એને મેં કે ભાઈ
હવે હેતે હેવર પાંજો બડે સ્ટોપ થયો તો અને વાહન વ્યવહાર હેતા હેતે સ્થળ તે ન વ્યવહાર બરોબર
બરોબર. હા, એટલે એકલો ઉકેલ છે.
વરી રાત જો ના, રાત જો પોલીસ
ઉકેલ તમારી માલિકીની
અજીતસિંહ જવાબદારી સાથે કાંઈ જાતનું કોઈ પણ પ્રોગ્રેસ થવો ન જોઈએ કાલ સુધી બેઠક.
કામ જ ભાઈ અત્યારે પૂરું થઈ ગયું, કાંઈ નથી.
આ બધાની માંગણી છે તો હું આપને કહું છું કાઢી લો બહાર.
તો ભાઈ ચાર પોલીસ વાળા બે માણસ
તમને જ્યાં સેફ લાગતું હોય ત્યાં રખાવી. એવું ચામુંડામાન મંદિર તો ચામુંડામાન મંદિર તે કે કે જતે યોગ્ય લાગે.
બે વસ્તુ છે.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।